कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય સ્વામિનારાયણ. તો welcome back. Night vlog હવે શરૂ થાય છે. અમે અત્યારે હવે એરપોર્ટે નીકળ્યા છીએ ગેટવિક જવા માટે અને પછી ગેટવિકથી ફ્લાઇટ. મમ્મી, ક્યાં છે
હમ
પોર્ચુગલમાં?
એ પરથી નામ છે, શું છે? હું ભૂલી ગઈ નામ.
એફ ઉપરથી નામ છે ફુરો.
એફ પરથી છે. ફુ હા, કેટલા ફેરો ફેરો કંઈક છે કદાચ, એવું કંઈક છે.
ફુરો, ફુરો કા ફેરો, ખબર નહીં પ્રોનાઉન્સિએશન કેવું હોય. હા, તો ચલો જઈએ.
હા, એવું જ છે. દોઢ વાગી ગયો છે. આપણે એક વાગ્યાનો ટાર્ગેટ હતો, પણ I think આપણે રાઈટ ટાઈમે છે.
યસ.
બે વાગે નીકળવાના હતા. આપણે વિચાર્યું કે થોડુંક વહેલા જ નીકળી જઈએ, કેમ કે આપણે ગેટવીક જવાનું છે, એટલે જર્ની બહુ લાંબી છે.
હમ હમ
ગેટવીકથી ત્રણ કલાક જેવું થાય, એટલે પછી હાફ એન અવર અવર વધારે મળે.
હમ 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 હમ
લાઇટો બંધ કરતા ચાલો ગાડીમાં.
હા.
ફોગ બહુ છે કેમ આમ. આમાં સોંગ ગીરું હતું કે ગોતી મુક્ત.
ગોતે.
આપણે હોલિડેનું પેલું ડેસ્ટિનેશન આવી ગયું. કેટલો કે આપણે ગાડી ચલાવીને બે કલાક થઈ ગયા.
દોઢ વાગે નીકળ્યા હતા. હા, બે કલાક થઈ ગઈ. અડધી કલાક બાદ પહોંચી, અઢી કલાક થાય. ત્યાં છે કાર પાર્કિંગ, કાર ફ્યુલ
આ યાદ છે, અંદર જ કે આ કાર ફ્યુલ છે તો કેમ
તો ક્યાં છે?
બહાર નો કાઢે. આયા જ છે હજી, જે છે એ જ સર્વિસ છે એ.
ઓ, એવું છે.
મને એવું લાગે છે, કેમ કે બહાર નીકળીએ જ નહીં તો પછી આપણે
હમ તો અહીંયા મૂકી દઈએ ને સાઈડમાં.
હજુ સામે અહીંયા. હા
અહીંયા જ મૂકી દઉં છું.
હા, બહુ નાની છે સર્વિસ.
જસ્ટ ખાલી પેટ્રોલ સ્ટેશન એવું.
પેટ્રોલ સ્ટેશન એવું જ છે. છોકરાને જ ઉઠાડવા કોઈને, એ બોલે શું ઉઠવું છે, બાથરૂમ જવું કેમ કરી શકો. પહોંચી ગયા. કેટલી વાર લાગી આપણને અહીંયા?
અઢી કલાક.
જલ્દી પહોંચી ગયા કેમ? ટ્રાફિક નો નડી બિલકુલ.
હમ ટ્રાફિક નહોતું.
એ તમે સોર્ટ આઉટ કરતા હો.
પાર્કિંગ નું હાલે, હિમાંશુ બે નું સોર્ટ આઉટ જ કરતો.
હા, I think એમાં શું પહોંચતો જશે પાંચ મિનિટમાં.
હમ
આપણી પાસે પાંચ મિનિટ જ હતી એની. દેખાય જ કઈ.
સામ જય શ્રી કૃષ્ણ.
સામ આમને સામને આવી ગયા છીએ હવે.
સામને સામને આવી ગયા છીએ, નહીં હસી?
હું મારી જગ્યા કરતી હતી, હું કે પેલા જગ્યા કરી લઉં.
પછી એમ.
મોબાઈલમાં બહુ બધી સ્ટોરેજ હતી એટલે હું કહું પેલા જગ્યા કરી લઉ, હોલિડે આવશે નહીં પછી આમાં.
ઓકે, હા, એ વાત બરાબર.
શું કરે યાસી? સ્વિગી હતી? લેવો લઈ લો, એમાં વાંધો નહીં એમાં.
ના ના, હું જોતો તો, મેં કીધું આટલું,
નહીં, તમારે લેવો હોય તમે લઈ શકો છો એમ, હું ના નહીં પાડું એમ તમને.
છુટ્ટી છે નહીં? છુટ્ટી છે, છુટ્ટી છે.
મેં કીધું ઓલા આપણે, મેં કીધું આપણે જ મોટા બેગ લીધા છે કે
ના ના, બરાબર જ છે.
ના ના,
આપણે આ લઈએ જઈએ છીએ. તું કન્ફ્યુઝ ડોટ કોમ થયો છે આ વખતે તો.
કન્ફ્યુઝ ડોટ કોમ નહીં. ઘણી વાર આમાં છે ને એ લોકો ક્યારેક અલાઉ ના કરે.
પૈસા માટેથી કરે છે આ, બરાબર છે એની વાત હિમાંશુની.
હા, ક્યારે પૈસા માટે એ લોકો કે આ નહીં જવા દે.
ભાઈ, વિજયભાઈ ની બેગ તો અલગ જ હતી હિમાંશુ.
એ નહીં, મારી સાથે નહોતું કર્યું ખબર યુરોપમાં?
આમાં બી કરે.
મારે નહોતા બે કપડાં પહેરવા પડ્યા, ખબર હોય તને?
એ તારું ઓવર હતું હસી ત્યારે.
પણ આના આનાથી તો નાનો જ હતો ટીકુ.
હા, ઓવર જ કહેવાય ને. હા, ઓવર છે.
એ ના,
શું એની સાઈઝ છે ને પિસ્તાલીસ સેન્ટીમીટરની છે.
પણ આમ નથી. આ ગેટવિક એરપોર્ટ મેં ફર્સ્ટ ટાઈમ આવ્યું. તું તું ક્યારે આવી ગયો? કઈ બાજુ જવાનું છે આપણે?
આ બીજું છે.
મને કેમ કે બસ સ્ટેશન જેવું લાગે છે. આ
મને બસ સ્ટેશન જ લાગે છે, કારણ કે આપણે નોર્મલી ઓલું જતા ને બીજું છે.
હિથ્રો લ્યુટન જોઈએ ને એટલે આ થોડુંક અલગ લાગ્યું.
હા, ના ના, ગેટવિક નું ઓલું આપણે ઇન્ડિયા જઈએ ને એ અલગ છે, અલગ છે, આવું નથી.
એ અલગ છે, પણ હું હું મેં ગેટવિક જ ફર્સ્ટ ટાઈમ જોયું છે.
ઓકે ઓકે, ના, એ તો આપણે અલગ છે, એ ડિફરન્ટ.
હા હા, ઠીક. હું કહું આપ કોઈ બસ સ્ટેશનમાં આવી ગયા શું?
આમ તો લાગે છે એવું જ
હા હા,
કે તેલકા નથી.
નહીં નહીં, આપણે સરસ થેલાઓ છે.
તો શું મસ્ત મજાના.
જો યાસી, તને તમ અરે મારો લેવો હોય તો તું લઈ શકે છે.
યાસીન વજન જેટલો હસીમાં મેં ભર્યો છે એટલે એટલે તને જોજો, લઈ લેજે.
એનો મારો હેવી છે, એને લઈ લીધો તો બિચારી, એને નહોતી ખબર. મેં જોયું તું કે હલકો કેમ થઈ ગયો મારો થેલો, પછી મને ખબર પડી યાસીનો છે. હા હા, યાસીન ફીચર્સ કેટલા સરસ થઈ ગયા હવે.
તું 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 કાલ મારે હેર ડ્રેસર કે તો ઘરે જઈને આને કે યુવલ આઈ ઓલી કર, એ તો ઇંગ્લિશમાં બોલે ને કે યુવલ કર નાખજો, કે કાલે હેર કટ કર્યા ને તો આવી હતી ને, એ કે ઓ આમ મસ્ત કરી દીધા આગળથી વાળ.
ઓકે, હે
એ કે લુક એટ ગૌરી, હું તો ક્લાયન્ટ કરતી, એ કે look at Gauri, look at your moon, મને કે. પછી કે કોને જેવા છે ફીચર્સ? મેં તો મારા જેવા. એ કે નો, ના, હેર ડ્રેસર કે તાર જેવી નથી કે.
રાખે છે.
મેં તો I think મારું હિમાંશુ વર્જિન મિક્સ છે ને, મિક્સ.
મિક્સ છે, મિક્સ છે, બેયનું મિક્સ છે. હમ હમ
ચારમી તમારી નણંદ સાસુ પાક્કું બે સાસુ, હા, સાસુ, અરે હું કે મા દીકરી.
એની કોપી છે એની ફઈ જેવી મને લાગે અત્યારે.
મારે વિઝા તો કાલથી ચાલુ થયું.
થેલો નીકળી ગયો તો જવું પડ્યું હતું રાજેશ તમારે આ વખતે?
કશું નહીં, સીધે એટલે કાંઈ નથી કાઢ્યું.
પહેલી વખત નીકળી ગયો કે
પાવર બેંક નહીં, લેપટોપ નહીં, કાંઈ નહીં.
સારું કહેવાય, નહીં તો તમારો સાઈડ પર જાય.
ઇન્ડિયા હોય તો તો જાય જ છે.
ઇન્ડિયા શું યુકેમાં જાય જ છે રાજેશ, એટલે ઇન્ડિયાને તમે એવું ના કહી શકો એમાં, પણ અહીંયા યુરોપમાં જવા દીધો આ લોકોએ તમને.
આ વખતે અલગ જ લાગે છે એરપોર્ટ ક્રિસમસ પર. ક્રિસમસ વાઇબ્સ આવે છે કે નહીં ક્રિશ તને?
હા, થોડા ખરા જો ડેકોરેશન કર્યા છે.
ડેકોરેશન જોઈને જ કહું છું. હમ. આમ તો હજી એક મહિનો સુધી ચાલુ જ રહેશે આ ડેકોરેશન. તું ચાલશો ને તો મારથી પહેલા પહોંચી જઈશ. આમ તો બે હારે જ પહોંચ્યા.
હવે સાહેબ કોફી પીશે.
સાહેબ તો જશે કોસ્ટામાં.
તો સાહેબની બેન માટે લેતા આવજો ચાય, ચાય લાટે, ચાય લાટે.
ચાય લાટે. મને તો ફાઇનલ કોલમાં આપણને બોલાવશે ને.
ના ના,
આપણે ઓન ટાઈમ આવી ગયા એમ.
આજે આજે ઓન ટાઈમ પહોંચી.
હા હા આપણે છેલ્લે જવું છે, આપણે બોલાવીને ત્યારે. ઓકે રાકેશ, એવું કરવું છે?
ઝોન ફાઈવ કે છે, છેલ્લો જ ઝોન હશે પછી તો
એમ નહીં, એમાંય છેલ્લે એમ.
હમ કરીએ કઈ, કારણ કે આ કઈ બેઠા કે લીધા વગર તો જવાના નથી.
હા, એટલે આપણને લીધા વગર તો નહીં જાય. અને સામાનનું એવું કંઈ ટેન્શન નથી કે ક્યાં જશે, એટલે આપણે છેલ્લે જઈએ.
આપણે એટીન એબીસીડી છે.
એ બી સી ડી. આમે ચાર સીટ પેલા લોકોની ખાલી જ છે.
એ નહીં, કેન્સલ કરાવી ને આ લોકો
એવું એટલે
ને ચેન્જ કરાવી એટલે કે ન મળે ને.
ઓકે, અમને એવું તો મળશે તો કહાન ને એ લોકો સુતા સુતા આવશે. ચલો, તારું મૂકી દે આઈપેડ.
લઈ લે બોટલ.
અરે એટલું હવે હું તો આપણી ઈચ્છા પ્રમાણે આપણે લાસ્ટ જ હતા.
ઝોન ફાઈવ માં આપણે એક જ છે.
આપણે લીધા વગર તો જવાના નતા. પપ્પા ક્યાં છેલ્લે જઈએ,
હમ
ક્યાં જવાનું છે આપણે? Bless you. હજી તો ટ્રાફિક છે બેસાડવામાં તો અહીંયા. કેમ મને બધું છેલ્લે છો આપણે.
હમ
તો ડાઉનલોડ કરી લીધું તું? Smart boy. પપ્પાએ કરી લીધું ને તે કરી લીધું છે. કિશુભાઈ ને હું બે રહી ગઈ છું ડાઉનલોડ કરવામાં. શું છે તારે ત્રણ કલાકનો?
હમ
ત્રણ કલાકમાં શું કરવાનું? સુવાનું છે તે?
ખબર નહીં હવે ઊંઘ આવે કે નહીં.
તે કઈ ડાઉનલોડ કર્યું હતું? કઈ નથી કર્યું, મેં નથી કર્યું. પપ્પા એને કહાને બે કરી લીધું.
ને ટીવી છે ઈ જોવાનું.
હમ ટીવી તો આવું છે તારું. આમાં ના ટીવી ના હોય ને. તું સુઈ જઈશ તો હું સુઈ જઈશ, તું વાતો કરીશ તો હું વાતો કરીશ.
ત્રણ કલાક વધારે ના લાગી તને? મને લાંબી લાગી, પણ મને ઊંઘ આવી ગઈ હતી. તમને કેવી ઊંઘ? હમ હમ હું ને કહાન તો સરસ સુઈ ગયા હતા. કેમ કહાન? હમ હમ મજા આવી કહાન? Big smile. એ લોકોને આગળ બોલાવી લઈએ, લાંબી લાઈન બહુ છે હજુ છે કે ઉપરથી મેં તો જોઈને તો બહુ ટ્રાફિક છે. મેં મને એમ કે શેની છે ખબર નહીં,
ઇમિગ્રેશન
ઇમિગ્રેશનની છે પણ ખાસી મોટી છે.
વીડિયો નો ઉતારો.
કલાક જેટલી વેઇટ કરવી પડી કેમ?
હમ ઘણી વાર લાગી.
હમ હમ
એટલે
ટેક્સી થઈ ગઈ બુક?
કરે છે એ લોકો.
અહીંના બાર વાગ્યા એટલે આપણે યુકેનો સેમ ટાઈમ છે કે બે કલાકનો ફેર છે?
ફેર હશે
કહાની આવી ગયો. ચલો જઈએ ટેક્સીમાં. કહાન, શું જોવો છો?
ને લગભગ સેમ જ છે ટાઈમ.
યુકે ટાઈમ ટાઈમ સેમ છે?
London માં બાર, હા, સેમ જ છે.
સેમ ટાઈમ જ છે. ઓકે, નહીંતર યુરોપમાં ખબર એક બે કલાકનો ફરક હોય. અહીંયા કોઈ નથી.
ઓલામાં થતો હશે, સમર ટાઈમમાં છે ને થઈ જતું હશે.
હા,
આ લોકો છે.
સમર ટાઈમમાં આવી આપણે બેસવાની છે એવી એની ડિઝાઇન છે.
બેસવાની ટ્રેન છે આપણી.
હા, આમ તો આખો મહિનો ક્રિસમસ રહેશે કે ન્યુ યર જાન્યુઆરી ક્રિસમસ જેવું જ રહેશે.
ફર્સ્ટ તારીખ સુધી રે.
હા, નહીં પછી આમ ખબર બધી ડેકોરેશન એ તો રાખે જ તો એ લોકો.
આ ના, આ લોકોને એવું હોય, છ તારીખ પહેલા એ લોકો કાઢી નાખે.
છ તારીખે, છ જાન્યુઆરીએ.
છ તારીખ પહેલા કાઢી નાખવાનું ડેકોરેશન.
ઓકે
એવું, નતર એ લોકો એમ કે ગુડ લક ન કહેવાય. એટલે લેટેસ્ટ એ લોકો પાંચ તારીખે કાઢી નાખવાનું.
ઓકે. હા હા, ટીકુ, પછી તને તો આવું હું કઈ કે ચાલીસ ડિગ્રીમાં જવું હોય એવું કઈ છું તું.
ના ના, એવું તો ડેસ્ટિનેશન હતું નહીં, તો ખબર જ છે આપણને કે ચાલીસ ડિગ્રી વાળું તો નથી.
ના, પણ જે વિચાર્યું એનાથી સારું છે ટીકુ.
એનાથી તો મચ બેટર છે.
કે ક્રિશે મને પરમ દિવસે કીધું કે મમ્મી બધા દિવસ વરસાદ છે. મેં કીધું ક્રિશુ મયરા, ઠંડી ચાલે પણ વરસાદ નહીં ચાલે.
મેં એવું વિચારી લીધું, આ લોકો બે એવું વિચારી લીધું.
હું કહું ક્રિશ, પછી ઇન્દ્રદેવને કહું કે જ્યાં જરૂર હોય ત્યાં વરસો, અહીંથી ત્યાં જતા રહ્યો.
સાચી વાત છે.
અમને ચાર પાંચ દિવસ ફરવાનો મોકો આપી દો, અમે સરસ ફરી જાય એમાં.
બસ વરસાદ ન હોવો જોઈએ, બાકી વાંધો નહીં, એક જેકેટ પહેરી લઈશું. વરસાદ તડકો હોય ને મજા પડી જાય.
હા હા હા, ઠીક, ઓકે. આ લોકો છે ત્યાં ઊભા છે, જોઈએ ત્યાં.
ક્યાં? મેં તો હજી નથી. ઓકે, હા, હવે દેખ.
ક્રિશ, અમે તમારું લોકોનું રિએક્શન જોવા માંગતા હતા કે તમે ગુસ્સે થતા હશો કે શું કરતા હશો, પણ તમે
ગુસ્સે છે ના થાય, એક તો વહેલા જવા દીધા ને
આપણે હાથમાં કઈ થોડું હતું.
હમ અમે તો
thank
હા હા હા
ખાલી શાંતિથી બેઠા હતા.
you કેવું જોઈએ અમને. હા, તમારે અમને thank you ન કેવું જોઈએ?
એ શાંતિથી બેઠા હતા ને તમે.
તમારે વેઇટ ન કરવી પડે.
કેમ? એમ તો ટેકનિકલી તમારે થઈ ગયો છે, મેં તમારો બેગ.
શું મંજૂર કરી દીધું?
હા,
હા,
કૃષ્ણ કેમ છે? જો અમે Portugal પહોંચી ગયા છે, પણ ટેક્સીમાં ભોગે ચડ્યા છે. ક્યારે આવવાની છે હિમાંશુ ટેક્સી? ક્યારના એટલે જ તને કૃષ્ણ તને કૃષ્ણ એટલે જ ક્યારના મોકલ્યા હતા.
લગેજ જો
ના ના, એમાં એવું હતું કે મોટી નવ સીટરની ટેક્સી ગોતતા હતા ને એટલે ન મળે.
હમ
અહીંયા આવ્યા પછી છેલ્લે અહીંયા ફાઈવ ફાઈવ ની બે કરી.
અને હાલત તો જો તમે, રોડ ઉપર બેઠા, ફૂટપાથ ઉપર.
બેસી ગયા છે. એમાં શું મજા આવે છે? અમે
કેટલી મજા આવે છે. મને તો એક કલાક બેસવાનું કે હું અહીંથી ઊભી થાવ એમ નથી.
હજી બેસવું હોય તો બેસો, તમે ટેક્સી કેન્સલ કરાવી દો, અમે લોકો બેસીએ કલાક સનને એન્જોય કરીએ.
અમે નાઇન સીટરની મળે તેમ ત્યારે જવું હોય તો અમને કઈ વાંધો નથી.
અમે તો મસ્ત
અમે
ના ના, હવે પેલાને કહી દીધું, ફાઇનલ કરી દે બે કે
સન એન્જોય કરીએ છીએ.
હવે કઈ જુબાન નો કઈ હોય ને ભાઈ યાર.
અને આપણું એરપોર્ટ.
અમે બે મિનિટ ભૂલી ગઈ. રાજેશ કેમ ટ્રાય કરવા માંડ્યા? આયા અધ વે થાય કે.
અધર વે હોય ને, उसी को फॉलो करो, उसको पता
હમ હમ શું કરીશું ખબર
સ્ટેચ્યુ.
એ તો મને ખબર સ્ટેચ્યુ આમ કઈ આઈડિયા આવે છે?
ये बहुत बढ़ा दिया। नौ सौ हजार रुपये सैलरी है बेसिक इधर, और घर का रेंट है two bedroom one
પ્લેન જોતા હોય બધા.
plane જોવે છે એમ ને બધા.
thousand.
ઓકે, હા,
हाँ, बहुत ज्यादा है
बहुत ज़्यादा है, लोग पागल है यार पोर्तुगीज के।
અગર યુકે સે કમ. ચલો ભાઈ, ફાઇનલી એરપોર્ટથી નીકળ્યા, રિસોર્ટ પર જવાનું છે.
રસ્તામાં બધું ફાઇન છે કે?
હમ બધા હાઉસ ને બધું ઇન્ડિયા જેવું લાગે ને.
હમ સિમિલર ઇન્ડિયા જેવું છે થોડું.
વેધર મસ્ત છે.
वेदर बहुत अच्छा है, जैसे हमारे इंडिया में सेम ही है, घर भी ऐसे पुराने हैं।
હમ
આ છે આપણો રિસોર્ટ રાજેશ.
હા,
ઓકે, હા હા હા. ક્રિશ, આપણે બેલ બંધાવવાનો વારો આવ્યો છે. ઓકે, થાકી ગયો ક્રિશુભાઈ આજે તું? તું એકલો યુરોપમાં ફરતો હતી, થાક ન લાગતો તને? વાહ યાર, મારે ક્યાંય નથી જવું હવે, હું અહીંયા જ બેસીશ એમ. છોકરાને હું કે સો સો ટકા એક્ટિવિટી માટે આપી દીધા એમ. બહુ જ સરસ જગ્યા છે, બ્યુટીફુલ.
નથી પડતા ને કોલિંગ થાય છે એટલે ક્યાંથી ઉપાડે?
ખાસ અહીંયા જ આપણું રૂમ હોય તો મને એવું થાય. નથી થતું હે?
ના હવે આપણે ગોતવું જ પડશે.
પણ હવે બહુ મસ્ત વ્યૂ છે,
આવે.
બહુ મોટી જગ્યા છે. રાજેશ ખલેલા જો અહીંયા. પણ હજી આપણે થોડાક વહેલા આવી ગયા છીએ, નહીતર મજા આવે તો ખાવાની યાર.
આવ્યા નથી ને માર્ચ એપ્રિલમાં થઈ જતા હશે હો.
નીચે પડ્યું જ કઈ? હા હા, તમારે ધીમે ધીમે ચાલવાનું રાજેશ. મારા ડિપાર્ટમેન્ટમાં શું છે જોઈ લઈએ. Not bad. આખું ફ્રૂટ છે કે આખું નથી કે? પ્લેટ ક્યાંથી લેવાની છે કહાન? બધાની પ્લેટમાં અલગ અલગ છે. હા, કહાને તો
એ ક્રિશુ, ઓલું લેતો, ઓલું બ્લેક પેપર ને એવું કઈ
હા,
હા કેવા પીઝા? હમ
કાન જોઈએ છે?
કાનને જોઈ છે કહાન તને રાજમા ખાવા માટે?
અહીંયા પડી છે.
ઠીક, ઓલરેડી છે. ચલો, આજ તો ખબર નહીં શેનો વ્લોગ બનશે એ જ ખબર નહીં. ફરવા આવ્યા છીએ ને રૂમનો જ વ્લોગ બનશે મને એવું લાગે છે.
પણ ખરેખર ટેકનિકલી આને આને જ હોલિડે
આ મજા જ છે લે.
નહીં ના, પણ હા, મને તો બહુ મજા આવી આજે.
કહેવાય ખરેખર, રિલેક્સ કરવું. ફ્રીજ કે ફ્રીઝર?
ફ્રીજમાં જ મૂકો તો ચાલે. કેવી લાગી યાસી? છે ને સરસ?
જ્યોતિ હમણાં ઉલાળશે જોજે.
કેવી ફ્લેવર?
આ છે ને પેલા એ આપી હતી નિકુંજે, રૂપાન ઘરવાળા, એ એ લોકો નવી ફ્લેવર આવી ને એટલે કહેતા હતા આ ટ્રાય કરો કે ક્રિશ કહાનને.
ઓકે, સારી છે. છે તો મિલ્કી બાર જેવી, પણ અંદર ડ્રાય ફ્રૂટ્સ.
ડ્રાય ફ્રૂટ છે, પેલા પીસ થશે એટલે સરસ લાગે.
હમ હમ
હમ મજા આવી હિમાંશુ? આજનું વેધર એન્જોય કર્યું કેમ આપણે?
મસ્ત, આજ બહુ મજા આવી. પણ આમ કેવું, તમે રિલેક્સ થઈ ગયા, તમે તમારા વર્ક લાઈફને સાઈડમાં મૂકી અને પ્રોપર દિવસ આવ્યો તમારે.
તમે વર્ક લાઈફની વાત જ ન કરો હિમાંશુ મારી હારે.
હસી હસીને ક્યાં વર્ક લાઈફ છે?
કે એમ નહીં તો એમ
નહીં, હા, એ વાત બરાબર છે. ઘરી વર્ક લાઈફ જ થાય ને યાર એમાં.
હા, આમ રૂટીનમાંથી તમારે બહાર નીકળો એટલે તે ફેર તો પડે.
હમ મજા આવી, મને બહુ મજા આવી. હું એટલી શાંતિથી સૂઈ ગઈ ને કે જવા દેવા તેમાં ખબર નહીં એ કેટલા બે ત્રણ કલાક સૂઈ ગઈ છું.
એટલું તો હોય જ ગયા છે, બે કલાક તો હોય જ.
એટલે ઘણી વાર એવું હોય કે હોલિડેમાં જરૂરી નથી કે તમે બધા બધા
પણ એવું લાગે કે મને આમ સાત આઠ કલાક ના સૂતી હોય એવું ફીલ થયું.
એવું
હા, મજા આવી ગઈ.
એટલે હું એમ કહેતો કે ઘણી વાર
તો બારનો વ્યૂ એવો જ છે ને પણ.
વ્યૂ બહુ ફાઇન છે.
એવું હોય છે કે તમારે છે ને હોલિડેમાં જરૂરી નથી કે બધા પ્લેસ કવર કરી લેવાનું, ટીક કરવાનું કે આટલું આટલું મેં જોઈ લીધું. એમ કરતાં ઘરે તમે રિલેક્સ કરો ને એ બી એક પાર્ટ ઓફ હોલિડે કહેવાય.
હમ
ના, આ વખતે તો મેં એવું કીધું કે જો બીચ બાજુમાં છે મને તો ચાલશે, છોકરાઓને જે કરવું છે ને એ જ કરશું આપણે. અમે
અમે નક્કી કર્યું છે, પરમ દિવસે છોકરા જવા છે વોટર પાર્કમાં.
કે સફારી વોટર પાર્કમાં જવું?
વોટર પાર્ક
હા, એમ કોઈ જે કરવું હોય છોકરાને, મને તો અહીંયા અહીંયા ચાલશે બીચ પર.
એટલે હું વિચારતો હતા કે છોકરાઓ બધા છે ને વોટર પાર્ક જતા રહે સવારમાં અને આપણે લિસ્બન જતા રહીશું.
અત્યારે અમે એટલે જ ગયા ચા પીવા.
પછી ક્રિશુ
ક્રિશુ છે ને છોકરાઓ જોડે?
એમ નહીં, પછી પાછું રિટર્નમાં ક્યાંથી આવવાનું છે એ લોકોનું?
કેબ હશે ને, તો કેબ કરી લેશે. ક્રિશુ અને લતીના બે
ક્રિશુ હોય એટલે
ઓકે, હા હા હા, તો આપણે એવું કરશું, હા, તોય ચાલશે.
છે.
એટલે કોઈ ક્રિશુ છે ઓલો
આપણે બસમાં વહી જવું ને?
તો બસ
હા, બસમાં જતા રહીશું.
ક્રિશુ તો,
બુક કરાવી હોય ને તો આજ કરાવજો, કે ઓલી કીધું ખબર કે તમને સસ્તી પડશે જો આજ કરાવી દેશો ને તો તમે.
એટલે કોઈ ક્રિશુ તો યુરોપ હમણાં ફરી ગઈ એટલે એ તો બધું ઓળખીતું જ છે.
એટલે કંઈ વાંધો નથી.
નહીં નહીં, એ તો કરશે નહીં, વાંધો નહીં આવે.
લે,
કઈ ક્રૂઝ?
હજી
હજી આ હોલિડે માંથી તો ઘરે પોકો.
યાસી અત્યારે ફાઇનલ કરી દે. મને એવું હોય, એક હોલિડે પેન્ડિંગ હોય તો મને મજા આવે. આ વખતે મને હોલિડે એક્સાઇટમેન્ટ જ ન રહ્યું, નજીક નજીક થઈ ગયું ને ફટાક કરતું. એટલે ઓલું ખબર આપણને મહિના દિવસથી, બે મહિનાથી ચાલતું હોય, હોલિડેમાં જવાનું છે ને અહીંયા જવાનું છે ને ઓલું એવું હોવું જોઈએ. આ વખતે અહીંયાથી જ બુક કરાવી દે આપણે એક હોલિડે.
ક્યાં જવું છે ક્રૂઝમાં? ક્યાં જવું
અલાસ્કા.
લે.
કઈ જગ્યાએ જવું છે? ટાઈમ નહીં, પ્લેસ કે પ્લેસ ટાઈમ શું? કઈ જગ્યા જગ્યા કઈ એમ?
એ અહીં તો કે છે અહીંયા આઈલેન્ડમાં જવાનું એ ને કે ક્રૂઝ હોલિડે.
ના ના, અહીંયાનું નહીં કહેતી. હોલિડે એક દિવસ શું ક્રુઝમાં જવું તું?
પછી રિમોટ આપો બેટા.
ની જગ્યા તું નક્કી કરી આસી.
અલી, ખબર છે આમાં રેડી નહોતી. ઓલું સેન્ટ્રલ London આપણે ગયા હતા અને બેઠા હતા અને એની પેટમાં ગડબડ થઈ હતી. ક્યાં ક્રૂઝમાં આવવા રેડી હતી આપણે લાસ્ટ ટાઈમ ગયા ત્યારે
હા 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 હા
હમ
રોતી હતી, અને હવે ક્રૂઝમાં જવું છે.
કેમ કે જેમ મોટા થતા જેમ થોડુંક ડર ને બધું ચેન્જ થતું જાય મેં.
ના, એને એવું હતું મને પેટમાં ગડબડ થશે. આપણે જો ને બેઠા હતા સેન્ટ્રલ London ગયા ને ત્યારે નહોતું એને ગડબડ થઈ.
હા હા, મને ખ્યાલ છે, પણ મને જવું છે. કાલ વિજય અંકલ કહેતા હતા ક્રુઝનું કંઈક ગોઠવું હોય કે તું જગ્યા નક્કી કર, આપણે ફાઇનલ કરીએ પછી.
આમ ક્રૂઝમાં જવું છે અમને ભાઈ.
ક્રૂઝમાં જવું એને બસ, ખાલી ક્રૂઝમાં જવું.
એને શું હોય ખબર? એને પ્લેસ તો એન્જોય કરવી ન હોય. એ ક્રૂઝ જે હોય એમાં જઈને એન્જોય કરવું હોય અંદર જ તે.
એમાં જ એન્જોય તૈયાર થઈને ફરશે ને વાવા જેવું.
કેવા ફરતા નહીં, ફાઈવ સ્ટાર આમ ને સૂટ ને આ તે પાર્ટી ડ્રેસ ને.
પણ કેટલા સરસ આપણા છોકરાઓ જ લાગતા નતા કે આપણી સાથે જ ન હોય ને એના જેવું લાગતું હતું.
આમ આયા આવે ને તો મને લે આ ચાર લે, ક્યાં ગયા તો ક્યાંથી આવે છે?
આપણે આમ બેઠા હોય, ચાર નીકળે આમ આમ આપણે બાજુમાં આવે, પછી આમ આમ સામું જોવે ને પછી નીકળીને જતા રહે.
આ પછી આપણે સામું જોવું હોય તો જોવે, એને ખબર હોય
એને શું હતું ખબર કે બીજા તો કોઈ જોઈન થાય કે નહીં, પણ હસી મમ્મી પાછળ પડી જાય, હું આવું તમારી સાથે.
એને યાચી જો
પણ હવે મને યાસી અલાઉડ કરશે નહીં કરે હવે તું મારી જોડે આવવા માટે. તું તું તે પેલા ના પાડતી હતી કે આમ પછી ઓકે એવું કરી મોઢું બગાડીને મને કે તને બહુ ઈચ્છા ન હોય, પણ આ વખતે તું મને લઈ જજો ને જોડે એકાદ જગ્યાએ. હવે મારી યાસી મારી ફ્રેન્ડ બની ગઈ છે.
નહીં યાચી.
હા, ક્યાંક રેસ્ટોરન્ટ છે, ટાકોસ ને બધું મસ્ત છે, બેસવાનું બધું.
શું ફીસ તો કેટલી ફાઇન લાગે પાછળ
હમ સી ફૂડ ની છે, ઓશન કરીને છે ને, આખી થીમ છે.
મને લાગ્યું એવું ફીસ જોઈએ એટલે.
આજે લખ્યું ઓશન બાર છે.
ઓકે, હા હા, આપણા કામનું છે નહીં. ચલો, એમાં એવું છે, ક્રિશુએ ક્રિશુએ હું યાસીએ ને બે જોયેલું છે ચા કહાને દેખાય નહીં જો તમે અહીંયા ને.
ક્યાં ગયા પણ બધા?
નાઇટ બી ફાઇન લાગે છે એમાં.
સારું છે, રિસોર્ટ મસ્ત છે.
મને ગમ્યો.
રૂમ
આપણે જે ત્રણ ચાર રિસોર્ટ ફેર્યા ને રાજેશ, ચાર પાંચ, એમાંથી મારો બેસ્ટ રિસોર્ટ છે. ક્યાં જકુઝી કે આમાં છે? ઓ, અહીંયા જ છે કા?
સ્વિમિંગ પુલ ને જકુઝી.
આ આવશું એકાદ દિવસ જો ટાઈમ રહેશે તો.
હમ સામે બધી રેસ્ટોરન્ટ.
હા હા, સરસ છે. તો મને આપણે ખબર બધા રિસોર્ટમાં ગયા એમાંથી તમને આમાં આમાં તમે કેટલામો નંબર આપો એને?
હા ને, હા હા, સારું છે.
હા, હું લોકેશન વાઇઝ ને ફર્સ્ટ નંબર આપો આને. હા હા, મને બહુ ગમ્યો આ. હજુ મારે મારું હોમ ટૂર કરવાની બાકી છે.
ક્યાં ગયા બધા?
વાવ, લાઇટિંગ ને સરસ છે. આ આમાં ગયા છે અંદર?
નહીં નહીં, આમ ગયા.
આમ ગયા?
જો જાય.
ઓકે. રાજેશ, મને એક લાઇટિંગ બહુ ફાઇન લાગે છે. વાવ, મને ઓકે, આ બધું જ અહીંયા મળે છે એમ ને આ?
હા
ઓકે, ઇન્ડિયન થાલી બહુ ફાઇન, સરસ. બહુ મોટું છે રાજેશ આ તો.
હા, આ બધું એનું જ છે.
આ બધું જ એનું છે? તો બહુ મોટો એરિયા કવર કર્યો.
આ એ લોકોનું જ છે મોટું ગાર્ડન.
સમથિંગ લાઈક આના કેના જેવું થઈ જાય ખબર? આપણે ક્રૂઝમાં જઈને કેમ છોકરાને મજા આવે એમ મજા આવશે, કેમ કે અલગ અલગ રેસ્ટોરન્ટો બહુ છે આ લોકો જોડે તો.
હા
ફાઇન, કેવું ડેકોરેશન એમ કે ને તમે? ઓકે, હા હા. તમે વિચારો કે કહાન અને યાસી બધું ચેક કરી ગયા હતા.
આ તો કસ ઓલું કોસા ડાલા છે, આ બરીટોસ છે,
આ આ આ છે, આ હા
Burritos.
આ કસા ડાલા છે અને આ બરીટોસ છે.
હા, અને આ બરીટો છે,
એ બરીટોસ એટલે એને
એ બધી તો જ છે.
બધું બરીટો છે.
અડધું અડધું કરી નાખ્યું છે, એટલે કે તમારે લોકો
ઠીક, આમાં ત્રણેયમાં બધામાં સેપરેટ કરીને દીધું છે. ના ના, આવે છે જો બીજી બે પ્લેટ.
Thank you.
Okay, આ પોટેટો લાગે છે. અને તમારે રાજસ્થાન મંગાવું હોય તો મંગાવી લો ને આ સેલેડ.
So, can we have this salad and uh, thank you.
Hmm hmm nacho.
With
ઉભા રહેજો, ઉભા રહેજો, ફોટો લેવાનો છે.
હા, લઈ લે, લઈ લે.
ઠીક, હું કે છે એટલે પ્લેટ.
મારે કરવાનું છે.
હા, રાજેશ તમારે
ફોટો તો મૂકવાનો રવાડા ચડાયા
ત્યાંથી બહાર જોવું છે.
કહાન, ક્રિશ, કેવું છે તમારું ફૂડ?
કાઢે તો બુકિંગ કેવી રીતે ખાય જોઈ લો, એમ જ ખાવાનું હોય.
યાસી? હા, યાસી તો શું કહે કે કહાને કવર કરી દીધો છે.
નાઈસ, મજબૂર છે ખાવાનું.
પણ છોકરાઓ આ આ ફૂડ એન્જોય કરશે એવું લાગે છે. કઈ નહીં, તમને ભાવે તો રોજ સાંજના આવતું રહેવાનું અહીંયા.
કોઈ એવું કરે લોકો કે ને
એ લોકોને એકવાર ખબર પડી કે રેસ્ટોરન્ટ ક્યાં છે, એટલે તો બુકિંગ કરાવીને આવશે.
હવે આપણને કઈ પેલું નહીં પૂછે આ લોકો, એની જાતે જ આવી જશે.
ખાવામાં
કાને ટાકોસમાં ના મજા આવી.
કાલે તો પાંચની ટોળકી થઈ જાય ને.
ઓકે,
કાલ તો પાંચની ટોળકી થઈ જાય.
હા,
આ કાલ પાંચ થઈ જશે. આ બધું સામે, ઓ my God, મને લાગે આખું ટાઉન જ એનું છે ટીકુ.
હા, જો અહીં સામે
આ એને પચીસ તો રેસ્ટોરન્ટ છે, તું કહેતી હતી ને?
એનું ટાઉન જ હશે, મને એવું લાગે છે. હા, હિમાંશુ કહેતો હતો મને.
ઓ,
એટલે ઓન the બીચમાં છે ઇન્ફોર્મેશનમાં.
આની આખી.
હા, ટોટલ ટ્વેન્ટી ફાઈવ રેસ્ટોરન્ટ છે આની અંદર.
વાવ,
હમ હમ
ગોલ્ડન બીચ થ્રી.
અચ્છા, તમે આની વાત કરી છે.
આ આનું જ લાગે છે બધું.
હા, ના, હું તો કહેતો સિક્સ બેડરૂમનું હતું. હાલે ને આમ જઈ
ઓલું આમથી છે, ઓલી સ્ટ્રીટ છે ને
જાઓ ને જાઓ, બસ ઉપર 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 જઈએ.
ઉપર જવાનું.
દરિયા કિનારે જઈ,
અને
દરિયા કિનારે કાંઈ નથી રાજુભાઈ.
દરિયા કિનારે.
ના યાર, એ દરિયા કિનારે નથી જવું.
અત્યારે કઈ નહીં થાય, આપણે દરિયા કિનારો.
ના, પણ બેન્ચ તો હશે, બેસું, મજા આવે.
એની કરતા ઓલી લાઈવ સ્ટ્રીટમાં જાય ને.
નહીં નહીં રાજેશ, પ્લીઝ યાર, આવું શું કરો છો? બધાય ત્રણની ઈચ્છા છે તો ત્રણનું માનો. ચલો, અમારે ત્રણને એવું છે કે આમ જવું છે.
વાવ,
ટાઉન ફાઇન છે હો.
અહીંયા અલી અહીંયા નથી લાગતી ઠંડી?
બિલકુલ નથી લાગતી ઠંડી. જોયું,
ના, આગળ ઠંડી લાગતી હતી ઘણી.
દરિયો દેખાતો નથી બહુ, તો મોજા સંભળાશે એના. બિલકુલ નથી લાગતો ઠંડો પવન.
આપણે આપણી હોટલ જોતી આવી રહી.
એક પાંદડું નતો.
હા, આપણે
તમને ખબર જ
બધી ખબર છે.
અમને તો બધી ખબર જ.
અમને તો ખબર જ હતી, અમને ક્યારની ખબર હતી કાટીકુ.
હા, તો અમે તો બપોરે આવીને ગયા હતા, પવન હતો તો વયા ગયા.
અમે હા અહીંયા આવ્યા હતા
અહીંયા જ આવ્યા તમે લોકો?
હા, આમ ઉપર આયા હતા, ઉપર
અમે.
અચ્છા,
આયા હતા.
ના, ઉપરના ડેકમાં અમે આવ્યા હતા ત્યાં.
મને એમ છે કે આ છે ને ડાઉન હિલ છે ને, એટલે પવન નહીં લાગતો હોય.
કઈ પવન નથી, આ તો બફારા જેવું થાય છે અહીંયા કે આપણે હાલીને આયા એટલે.
હા, ના ના, પવન જ નથી, પાંદડું જ નથી. હોલિડે રિવ્યુ લઈ લઈએ, પેલો દિવસ છે તો રાજેશ શરૂઆત તમારથી કરીએ. કેવો રહ્યો દિવસ?
છોકરાથી શરૂઆત કરી.
આલો છોકરાથી કરું. ક્રિશ, તારો કેવો રહ્યો? બોલ ને ભાઈ, તને લઈ હું હું તને એક વાર પાર્કમાં લઈ જઈશ.
સારો રહ્યો. હે, સારો રહ્યો દિવસ.
હા, કેવો રહ્યો? સૂર્ય બેસ્ટ.
મને જો એક તો લોકેશન ગમ્યું અને સુવાનું અને મેક્સિકન ફૂડ પણ સારું છે.
હા હા, હિમાંશુ, બે મિનિટ ટાઈમ આપશો પ્લીઝ?
મને તો રિસોર્ટમાં મજા આવી રિલેક્સ થવાની.
કેમેરા સામું જોવાય એમાં શું
કેમેરા
ના ના, it's okay, વાંધો નહીં, બિઝી છે એટલે ચાલે એમને.
ના ના, મજા આવી મને રિલેક્સ હોટલમાં. અને સવારનું આપણે બફેટ, એ મજા પડી ગઈ. ઇન્ડિયન ફૂડ,
ઇન્ડિયન ફૂડમાં જલસા છે.
ઇન્ડિયન ફૂડ હતું.
ઇન્ડિયન ફૂડમાં. હા, ઇન્ડિયન.
હા, અત્યારે હતું, સાંજના પણ હતું. ટીકુ,
એટલે હજી તો આપણે અડધો રિસોર્ટ એક્સપ્લોર કર્યો હતો, એ તો બાકી જ અડધું જોવાનું.
ઓ
હમ કાલે પ્રોપર આપણે.
કાલે કાલે વાત.
હમ મને ઓલ ઓવર બહુ મજા આવી, પણ આપણે જો આમ બેસીને ગપ્પા મારીને એમાં ઓર મજા આવે.
તારું
બાકી તો જોરદાર જ છે, જબરજસ્ત. આપણે નોર્મલ રિસોર્ટ હોય ને એની કરતાં કંઈક ડિફરન્ટ એક્સપિરિયન્સ છે. આમ થોડું ક્રૂઝની યાદ દિલાવે એવું છે.
મિક્સ કોમ્બો છે,
મિક્સ, તમારે જે રેસ્ટોરન્ટમાં જવું હોય, તમારે જે ફૂડનો ઓર્ડર કરવો હોય એ રીતના, અને આમ મજા આવે. એમ બફેટ છે, ઓલું છે એમ, પણ એમ કે ક્રૂઝમાં એવું જ હતું ખબર.
એટલે ક્રૂઝ અને આ રિસોર્ટનું મિક્સ છે.
હમ પણ આ આપણો બેસ્ટ ટાઈમ છે.
હા, એ વાત બરાબર છે.
બધું આ શું,
યાસી, યાસીને તો ઊંઘ ચડી છે, હે ને યાસી?
હા,
મજા આવે છે? Food okay?
મજા આવે. છોકરાના મોઢા ઉપરથી ખબર પડી જાય છોકરાઓ એન્જોય કરે છે એમ.
હમ હમ ના, હા. કહાન, તને શું વધારે મજા આવી?
બારમાં ઓશન.
બહુ મજા આવી.
બારમાં.
એમાં શું ખાધું તે પીધું આજે?
Mocktail.
Mocktail. એમાં મોકટેલ જ હતું ને, કોકટેલ નહોતું ને ક્યાંક?
હા, મોકટેલ નતું.
તો વાંધો નહીં, મોકટેલ હોય. આમ તો તમને કોકટેલ આપે પણ નીતુ યાસી બંને હતા એટલે.
ઓશન ઓશન બાર છે એમાં.
હા.
No, you know what? If I said that I could have alcohol, he would have gave it to me.
No દે તને.
No.
No દે.
Yes, he would have. But yes,
ના આપે.
તમે
ના દે.
the the bartender said like, "Oh, can I have alcohol?"
લોકો અંડર સિક્સટીન છો.
And I said no. Ask Ahan.
હે, જોકમાં કહેતી હતી એ.
એ એમ જોકમાં કહેતો હતો.
ઓ, તો બરાબર.
He's asked you.
પણ એના માટે બેન્ડ જ અલગ હોય. તમારા બેન્ડ નો
બેન્ડ જ અલગ હોય.
તમારા બેન્ડ નો કલર જોવે ને
કલર બતાવી તો.
Because I can't no, because my band isn't seen.
એટલે તમને ના આપે હવે.
એ તને એ કહે કે દેખાડો બેન્ડ કલર.
હા,
ક્રિશને પૂછ્યું તું, ખબર તારી એજ કેટલી છે?
હા હા.
એટલે ના આપે તમને. હા હા રાજેશ,
હમ સારું હતું. રિસોર્ટ એ સારો છે અને બધી ફેસિલિટી બહુ સરસ છે. આઈનો અમને શું કહે કે દરિયો વધારે ગમ્યો.
મને બહુ ગમ્યો. અત્યારે કેટલો સરસ અવાજ આવે છે, જોઈએ.
હસી, તારી ટી શર્ટ છે ને એવા કલરનું પાણી છે, અ, વરિયાળી કલર જેવો, સી ગ્રીન કહેવાય ને એ કલર.
મારી ટી શર્ટ બતાવવી પડશે અમે. હા, બરાબર. કંઈ નહીં, ચલો કાલનો દિવસ બતાવશું તમને બધાને. આજ તો અમારો દિવસ બહુ સરસ રહ્યો, મજા આવી ગઈ.
બહુ સરસ છે.
અમારા છોકરાઓ હેપી છે ને એટલે અમને વધારે મજા આવી.
સાચી વાત છે.
મેન તો ફૂડમાં એ લોકોએ હું કંઈક આજે ફૂલી એન્જોય કર્યું.